જય હિન્દ, જય જોહાર, જય દર્શ, જય હિન્દ દર્શક મિત્રો. તો આપ જોઈ રહ્યા છો આ સુખી નદી છે અમારા થડગામ ગામની. તો આ નદી બે ગામની વચ્ચે આવેલી છે, બૈડથા અને થડગામ. તો હાલ નદી બે કાંઠે વહી રહી છે. આપ લાઈવ દ્રશ્ય જોઈ રહ્યા છો. અત્યારે સવારમાં લગભગ સવારના સાત વાગ્યાથી વરસાદ ચાલુ છે અને ત્રણ કલાક થઈ ગયા વરસાદને. તો લગભગ પહેલીને આ બીજી વખત આ નદી આટલી બધી આવી ચૂકી છે અને ઉપરનો નીચાણનો વિસ્તાર છે. તો બંને ગામના નદી જોવા માટે લોકો ઉમટી પડ્યા છે ભારે. કેવલા નદી જોવાની મજા છે ને? હે, કેટલી વખત નદી જોવા આવ્યા? તો આ બંને ગામના મિત્રો છે અહીંયા નદી જોવા માટે ઉમટી પડ્યા છે ભારે ભીડની અંદર. પુલ છે એટલે સારું છે, બાકી આ નદી તો લગભગ છે ને આ સુખી નદી બે ત્રણ દિવસથી ઉતરવાના ફાંફા પડી ગયા બે કાંઠે. હોય આ વખત ના આવો તેમ આવતા રહો, તમારા બા પડ જાય છે ને પલ કઈ નક્કી નીકળા લઈ લે. પહેલી વખત દેખ્યું અમે કોતડું. મિત્રો, પુલ ઉપર લગભગ પાણી ચડવાની બિલકુલ તૈયારી છે. અડધી કલાક વરસાદ પડે ને એટલે પાણી ઉપર આવી જાય પુલની ઉપર. તો મિત્રો જોવા માટે લોકોની ભીડ. હા હા, જોઈ લે જોઈ લે. તો આ રીતના કંઈક છે, આ પુલ છે એટલે આ રીતના દ્રશ્ય છે મિત્રો. બે કાંઠે વહી રહ્યું છે ફૂલ નદી અને પાણી લગભગ ઉપર ડુંગર વિસ્તારમાંથી હવે વધારે પાણી આવશે.
તો આના સુખી નદીનો આ રૌદ્ર સ્વરૂપ સ્વરૂપ છે મિત્રો.
મને બીક જ ઘણી લાગે.
સામે કાંઠે છે ને આ મિત્રો, આ ગૈડીખા ગામ છે સામે કાંઠે. તો લાકડા બાકડા આવે છે નાના નાના, મોટા લાકડા તો હાવ આવશે. હમણાં અડધી કલાકમાં પલને ઉપર પાણી આવી જાય.